તે તું કાં ગયેલો?
કાં ગયેલો હજુ? અહીં ફરવા ના ગયેલો ફળિયામાં કાં હજુ બઠેલો બીજાને
હું મેં પેલા પોરિયા લેવા ગયેલી, ખારીમાં પડે હજુ આવી નહીં રહ્યો એમ. કાં હું તો અહીં રોકાવાનો છે ની ખારીમાં.
એ હા એની હારી હું લેવા જામ હું એના ને એ નાનો હાનો તે આખી બહેર કરાવ નાખી ત્યાં તો એના લેવા જાય હું.
તે લેવા જાહે કે નહીં આવે કે નહીં સોરા એમ કરીને
એ એના આવવાની હું તો અહીં ફળિયામાં બઠેલા પેલા બે ત્રણ જણા બઠા બઠા પીતેલા થોડુંક પી લીધું શું કરે
તે ફોન કરાય. હું ઘેર થાકી રહી કામ કરી કરીને, એની ખારીમાં કેટલાક દન કાઢવાનો છે? ખારે ઘેર રહે, ખારીમાં રહેવાનો છે.
હું કા બબડી રહ્યા તમે
તે મને ખબર
આ કઈ નહીં રહે. તું આવી ગઈ હતી તે ભૈયાને લાયક નહીં.
આવી ગયો ને એ તે તાઈ પડી આવી ની મારી હાથે.
તે હું કામે કે તઈ આ તારે અહીંયા ભારી બાજરી મને ઉલટી લેવા મોકલી તેલી મન
તે લાવતે જો તેમ કે હું બેસારક દાહડા રોકામ એમ કે તેર મેં ખો.
એમ કે
હા
હા, તમને લેણું આલ દેવાનું છે.
ત્યાં ઘેર કામ એમ કે
તમને પણાયા ને એ તમને લેણું આલ દેવાનું છે. અમે લેવાના જ નથી. કે એક ડોહા મરી રહ્યા, હું કામ કરી કરીને તમારે ફરવા રહેવાનું ખારીમાં
તે તમારી કન રૂપિયા હતા તમ મન પણાયો કે વેગળા કાઢી ના લ્યા.
કાઢીને કર્યા કયા હું લીન બટાલી તારી હારો રૂપિયા.
તમારી ગાનમાં સાણ હતો ને મન પણાયો જેણો આલો થોડો મન પણાયો હું કરવા પણાયો તમે.
તે કામ કરે કરીને પણાયા કે
હાલો જ પડે ને લેણું થાય તે એમ.
હા પેલી તઈ જઈને પડીને હું રહ્યો મન કામ બતાડો હું કરું?
તમને લેણું તમારે ખૂપી જ દેવાનું છે. હમું ડોહા બે છૂટા થઈ જવાના છે. તમે ધોવા તવા અને જેમ કરો એમ.
ના ની હું મારું લેણું નહીં લઉં.
તે કોણ લે તારી બેના રૂપિયા ભર્યા, કોણ લે ધોવા રૂપિયા? તે હવે
એ તો હું બિયર ને કામ કરાવું હું નહીં કરું.
હવે કામ કરાવો પણ તું પહેલો દિન લીત આવ હવે પાછો જઈને લઈ આવજે.
એ ભારે ડીલે
ભાડા લઈ લે તે અહીં ઘેર રહે કે
એ ભારે ડીલે બા કે કેમ કર
હવે હવે તું જા, તે ઓમને લઈ આવ અને ઘેર કામ કરવાનું પડ્યું તે ઘેર મકી વાટ દે અહીંયા પણ હાવ ચાર થાય.
તે આજ તે મારી હાથે આવી નહીં ને
તે પાછો લેવા મોકલ્યો કીજે પેલા ઘેર.
તે પેલા તમારા હગા કે ઓહો જમાડો તો આ ઘડી લેવા આયા કરે એમ કે બેચારે એકદમ રોકાવા દો એમ કે તે
અરે તે પેલા માને નહીં એમ બહાનું એમ કીધી છે તઈ કામ આવી રહ્યું તે તેના હાર બોલાવે એમ કીજે.
તું લે આવ તારી ઓને આ ડોહો સાકી સાકીન પડી રે અને ઘેરનું કામ કોણ કરે? માર રોટલા મેં ફાયદો કરો શું કરો?
પણ તે ભારા ડીલે રીત કે મારી હાવ કે તો હું મેકી જાવ એમ કે ને હું શું કરું હાવતી માં
ભલે ને ભારા ડીલર અહીં હું હતી ખુવાણી રહી, હું નહીં મળે સડી ખુવાણી,
有人，
હવે યા ઘેર કર દે હે અહીંયા અને તે તું લઈ આવજે.
હું થવાડતી ઘેર.
હું પાછો પેલા ફળી એમ પેલા એક જણાને પોરી ઉધાર નાખી તઈ તેના ભેગા થઈ રહ્યા તઈ જઈ રહ્યો છે એમ.
તે બીજી લઈ આવું જ નહીં ચાલે
બીજી કાં લઈ આવે તો પૈસા હોવા જોઈએ એમ તમે આ પેલે
પૈસા હોવા જોઈએ ને બીજી લેવા વાળો.
પણ એના બાકન તે લઈ લે હું આપ
有人。
એના બા કન તે કઈ હે આલ દે હે તું હું કાલી ગયેલો પહેલો એમ કે તાર તન હે
નાકા પેલા બે ત્રણ પોરિયા લઈને પડી કોણ હસવે? પેલી આવે તી હસવાની છે.
તે
પણ ભલે ને એના બાને ઘેર મેક દેવા એના આપણા રૂપિયા લઈ લેવાના.
એમ આલે હે તન કોને મેં લાવા કીધલી એમ કે તાર
હા,
પણ
એ એમ નહીં આલે માર હે આપણું ને ઉલટા પૈસા માંગવા વાળો તો કણા કણા તને કીધું એટલું કામ કરે અને લઈ આવજે.
તું બીજો બાર લઈ આવે ને તારા બાનો ખોટણું નંગળી જાહે, સડી એ હોગી દેહે.
હા મારો હું કાટલી જાય ને છડી હતી ભરાઈ રહ્યા તું કણા કણા રહેવા દે.
હા, તેની કરતા રહેવા દે તું.
આન હું જઈ રહ્યો પેલા ફળિયામાં હું કેટલો બયર ઉપર દવા બયર લાવ્યો છે કેટલો દવા નક્કી થાય તે સાંભળી આવું.
હો હમળી આવે ને ફેર તું લાવજે.
તે બે બિયર રાખ.
તું પાછી ચડાવે સાંભળી આવજે ને ફેર લાવજે.
ત્યાં ભૈયા હવે કામ નહીં કરે તો લાવી પડે તો શું કરે?
એ કરે હે.
હું કેટલું કામ કરું?
કરે હે ઘણે આય.
બે બિયર કરું નહીં ચાલે.
હું તો કરાવવાની છે બે બૈયારે બે ને તાણ લે એમ કુસોરાને.
તારે ઘાઘરી ભરાઈ રહે ન તો વાણે લાગે હગે હગે જાહે.
ઘાઘરી ભલે મારી ઉંગલ લે, બીજું શું કરે? ઘાઘરી ભરાઈ જાય
ઉંગળે હું લે મોતરે હેતી જાહે ઘાઘરીમાં.
ની ભલે મોતરા જા તો ખગો હું લે રૂપિયા લે હું લેવાનો છે ઈ?
રૂપિયા નહીં નીકળે તો ઘાઘરી હેતી કાઢ લીધા હે, ઉશ્કેલી જાહે તન.
ભલે ને પરિવાર વધે.
હું પરિવાર વધે તન ઉશ્કેલી જાહે તે.
ત્રણ વહુ આવે 5-5 સોરત 15 સોરત થાહે.
અન તન ઉશ્કેલી જાહે ત્યારે હું શું કરી?
કોઈ ની મુશ્કેલી જાય મન હું શું કરે કોઈ તેવડ જ નથી.
હો કઈ નહીં તમો.
એ ભગવાન, તમે બજાવ નથી, હું બિયર લઈ આવી, એક રાખી અને એક ને રાખવાનું, તમે
બસ.
હો હો તમો.
શાંતિ રાખો. તો હું બજાવ નથી એમ કહું. હા, તમે જુદા થાવ.
તારો સોરો તેવડ વાળો તા હા તું જા, હું બૈર કરાવીને કરાવી ફેર તાણ બૈર કરાવવાની છે ડોહો આ સમજે જ નહીં.
હો તમો બે માં દીકરા ન્યાવ કરો, હું જઈ રહ્યો પેલા. હો.
જોન ખરો પીવાની જોડે ત્રે એમ કરે. એ ઓજવી ઘણી અને તું બીજી રી આવજે હોકી.
પણ બીજીમાં કેમ થાય, રૂપિયા નીકળે કે નહીં?
ભલે ના ચશ્મા જ નહીં દેવા જડે, ચશ્મા ધીટી જાય કે
હા હા, ચશ્મા હીટી જાય, પણ આ ગામમાં આબરૂ રહે તી તે.
આબરૂ નહીં જાય ને આપણે રૂપિયા આલ દઉં ફેર હાની આબરૂ જવાની છે.
એ તમે શું કરવાના?
લી આવજે બે એક હાથે બે આવતી હે ને તોય વાંધો નથી, છૂટ છે આવામ.
ત્યાર પેલી શુક્લીની પોરી સહેલી છે.
સુખલીની પોરી કેવી છે પોરિયા?
હવ. બાકી એમ થોડી કાળી છે, એમ ધોળી નહીં મળે વધારે.
તે પોરિયા કાણા થાય ત્યાં
બાકી કામ ભારી કરે એમ કે પોરિયા કાળા હું તે પાવડર લગાડે ધોળા કરી દેવાના હું.
કામ કરે તે કઈ નહીં લઈ આવ. કામ કરે છે કે
કામ કરે છે, બાકી 10 લાખ રૂપિયા દાવો.
એની કાળીના 10 લાખ રૂપિયા લઈને શું કરવાનું આપડ?
એ તને પોરી હું વતાડું છે ને.
ચાલ આપણે બે માં દીકરા જાઉં ભણવા.
હો, બે માં દીકરા જાહું.
ચાલ તે.